40, 40 રૂપિયા, 240. હા, 41, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 60, 260, 61, 65, 65, 65 રૂપિયા, 265 બોલો, 66, 67, 68, 69, 269 બોલવું ભાઈ કોઈને 269,
એમાં 20 વધી ગયા. કયું ગામ? ધાબળા છે. એક નાખી દો.
70, 71, 72, 73, 74 રૂપિયા, 274 બોલો, 75, 276, 77, 78, 79, 82, 83, 84, 85, 86, 88, 288,
હાલો ભાઈ, હાલો.
289,
હા, હાંકણમાં બહુ ખાલી ન કરાવે, લઈ લેવાય.
90, 91, 92, 92 રૂપિયા, 93, 84, 95, 96, 95, 96, 57, 98, 99, 201, 301, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 307.
સારું છે ભાઈ. 307 એમ બી પટેલ.
112 રૂપિયા, 112.
નાના લખમણ.
212 બોલવો, 213, 14, હા, 113, 14, 15, 16 રૂપિયા, ત્રણ વાર બારૈયા, 116. આગળ
રાખજો.
104 રૂપિયા, 40 બોલવું રાખ્યા છે. ઉભો. 41, 42, 44, 45, 46, 47, 48, 49, 49 ભાઈ, 49 રૂપિયા, 149 બોલવો, 50, 50 રૂપિયા, 51, 52, 53, 153, 54, 54, 55, 55 રૂપિયા, ત્રણ વાર ભાનુ.
કોઈ નહીં ભાઈ. ખેડૂ ક્યાં છે? 155, 155 ભાઈ. આવું છે, સારું હતું ને.
આપો ડિમાન્ડ. 180 રૂપિયા, 80 બોલવું ભાઈ, 85, 90, 95, 202, 5, 10, 12, 15, 15 રૂપિયા, 215 બોલવો, 215, 15 રૂપિયા, 1, 2, 2.5 વાર, 215, 15 રૂપિયા.
સારું છે હો ભાઈ.
હવે હું કામ તોડો? એના હાલે પારે, એના હાલે.
ફાડાના, ફાડાના
335 છે ફાડાના.
સુપર ફાડા.
શિમલા.
એ ભાઈ બોલે ઉભા રહ્યો ને.
હવે કોણ બોલે? એક જ છે જેટી.
335 શિમલા.
આગળ ગુલટી.
આ 13 ને 12 25
49 ફાડા છે ને, 49.
49 તમારા.
300 રૂપિયા તમારે નહીં ભઈલા. 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 305, 10, 25, 30, 35, 40, 50, 55.
ભરતી વાળો માલ છે ભાઈ. હાલ છે હજી બોલે.
કેટલા છે? 355 ગુલટી છે. 56 કરો. 5 નાખો. 5.
65, 70, 75, 400 કરો. 400.
માલ છે યાર, માલ.
હા અમનભાઈ.
વાહ અમનભાઈ, વાહ.
વાહ અમનભાઈ, વાહ.
અહીંયા રહો ને ઘડીક.
વિકાસમાં લઉં ક્યાં?